જસદણ દરબાર શ્રી વાજસુર ખાચરે હિંગોળગઢની રચના કરેલી તે ખરેખર જોવાલાયક છે. Rajkot જિલ્લામાં આવેલો જસદણ તાલુકો. આ જસદણ ગામથી વિંછીયા જતા રસ્તામાં ઊંચા ટેકરા પર એક ગઢ દેખાય છે. આ ગઢ એ જ હિંગોળગઢ. Rajkot થી બોટાદ જતા રસ્તામાં સત્યોતેર કિલોમીટર દૂર અને જસદણથી અઢાર કિલોમીટર દૂર આ હિંગોળગઢ આવેલો છે. આ હિંગોળગઢની રચના કેવા અરસામાં થઈ તેનો થોડો ઇતિહાસ જાણવા જેવો છે. પંચાળ પંથકમાં કોલીથડ બાજુથી ભાંકુજી જાડેજાએ કોળીની વસ્તીને તગેડી મૂકેલી, જેને જસદણના ખાચર દરબારોએ આશરો આપીને પોતાના પંથકમાં વસાવેલી. કોળી પટેલોની વસ્તી એ જમાનામાં ભારે ખેપાની ગણાતી. આંખે અને પગે ઉપાડી જાય એવા અઠંગ તરકીબ બાજો હતા. પરંતુ ઈસવીસન સત્તરસો પંચાણુંની આસપાસ ભોયરા ગામ, જે હાલ હિંગોળગઢની તળેટીમાં આવેલું છે, ત્યાંના ઓઢા ખાચરના દીકરા વાજસુર ખાચરને જસદણની બાગડોર સંભાળવા વિનંતી કરી. સેલા ખાચરે ઘોડી અને તલવાર વાજસુર ખાચરને સોંપી જસદણની ગાદીએ બેસાડ્યા. વીર વાજસુર ખાચર તે જમાનાના કાઠી સરદારોમાં મુખ્ય હતા અને તેમણે હામ, દામ, સામ અને દંડથી અરાજક તત્વોને દાબીને જસદણના બેતાલીસ ગામોમાં શાંતિ સ્થાપી હતી. પોતાના પંથકમાં લોકો સુખ શાંતિથી જીવે એટલા માટે વાજસુરે જસદણ અને વિંછીયા વચ્ચે આવેલી મોતીસરીની વીડ તરીકે પંકાતા ઊંચા ટેકરા ઉપર જબરો ગઢ બાંધવાનું નક્કી કર્યું. પ્રથમ વખત કહેવાય છે કે જે ટેકરા પર ગઢ બાંધવાની વાજસુર ખાચરે શરૂઆત કરેલી ત્યાં જામનગરના સેનાધિપતિ મેરુ કવાચે જામ જસાજીને ચડાવીને ગાયકવાડી લશ્કરની મદદથી ગઢ તોડાવી પાડેલા. તેમ છતાં વીર વાજસુર ખાચર હતાશ બન્યા નહીં. જામ જસાજીના લગ્ન ધ્રાંગધ્રાના પ્રધાન રાજા સાહેબ શ્રી ગજસિંહજીના કુંવરીબા સાથે થયા ત્યારે મૈત્રીસારીનો હાથ લંબાવતા જસદણ બાજુ આવેલા આટકોટ ગામ જામ જસાજીએ હાથ ધરણામાં ભેટ ધર્યું અને જામનગર સાથે જસદણની ભાઈબંધી પાકી થઈ. એક અવરોધ દૂર થયો એટલે ઈસવીસન અઢારસો એકની સાલમાં શુભ મુહૂર્તે વાજસુર ખાચરે મોતીસરીની વીડના બીજા ડુંગર પર ગઢ બાંધવાની શરૂઆત કરી. શ્રી વાજસુર ખાચર માતા હિંગળાજમાના ભક્ત હતા એટલે હિંગળાજ માતાનું અધિષ્ઠાન કરી હિંગળાજ માતાના નામ પરથી ગઢનું નામ હિંગોળગઢ રાખ્યું. હિંગોળગઢ આટલા પંથકની શોભારૂપ ગણાય છે. સૌરાષ્ટ્રમાં આવો લડાયક ગઢ ભાગ્યે જ હશે. દૂરથી કળાતો હિંગોળગઢ જાણે આકાશથી વાતો કરતો હોય એવો દીસે છે. આ ગઢ દરિયાની સપાટીથી ત્રણસો પાંત્રીસ મીટર ઊંચો એટલે કે અગિયારસો ફૂટ. ચારે બાજુ અસંખ્ય વૃક્ષોની ઝાડી ગઢની શોભામાં અભિવૃદ્ધિ કરે છે. આ હિંગોળગઢની શોભા ચોમાસાની ઋતુમાં ખૂબ જ અનોખી હોય છે. ચારેકોર લીલીછમ ચાદર પ્રકૃતિએ બિછાવેલી હોય અને ઊંચા ટેકરા પર મોરની કલગી સમાન તે જમાનાની યાદ આપતો ઉન્નત મસ્તકે હિંગોળગઢ લોકોને આવકારતો હોય તેવું લાગે છે. આ હિંગોળગઢની રચના યુદ્ધની દ્રષ્ટિએ અને વ્યૂહાત્મક રીતે ઘણી ઉત્તમ છે. જાણે યુરોપની ધરતીનો નમૂનો જ જોઈ લ્યો. આ ગઢને ફક્ત પશ્ચિમે જસદણ બાજુ એક જ દરવાજો છે. દરવાજો વટાવીને અંદર પ્રવેશતાની સાથે જ મોટો ચોક આવે છે. આ ગઢમાં વાજસુર ખાચર વખતની જૂનવાણી તોપો જોવા મળે છે. હા, અનાજના મોટા કોઠારો, પાણીના મોટા ટાંકાઓ વગેરે દરેક જાતની સગવડો અહીં છે. લડાઈના વખતમાં આ કિલ્લો દરેક રીતે સંપૂર્ણ નિર્ભય બનાવે તેવી ઢબે બાંધેલો છે. કહેવાય છે કે કાઠિયાવાડમાં આવા બીજા પાંચ કિલ્લા આવેલા છે. તેમાં એક ખીરસરાનો, બીજો જામનગરનો, બરડા ધક્કામાં મોડ પરનો, ત્રીજો રાજપરાનો, ચોથો ગોંડલ તાબાના અનળગઢનો અને પાંચમો ભીમોરાનો ગઢ. આ બધામાં હિંગોળગઢ આજની તારીખમાં અડીખમ ઊભો છે. તેની એક કાંકરી પણ ખરી નથી એવું બાંધકામ કરવામાં આવેલું છે. હિંગોળ માતાની મેડીમાં મોટા વાજસુર ખાચરના હથિયારો તે વખતમાં રાખવામાં આવતા હતા. વિંછિયાથી આવતા સામા દેખાતા રાજહેલ્સમાં હિંગોળગઢની શોભા જોવા જેવી છે.
ઝરૂખાઓ અને રંગબેરંગી કાચની બારીઓ તથા બારણાઓ ખૂબ જ સુંદર લાગે છે. હિંગોળગઢની રચનામાં બંને છેડે ગોળાકાર આકારમાં ગઢ બાંધવામાં આવ્યા છે. નૈઋત્ય ખૂણાના કોઠારમાં હજૂરની ઓફિસ રાખવામાં આવતી હતી. મિત્રો, તમને એક આ હિંગોળગઢ પ્રાકૃતિક અભયારણ્ય છે તેની માહિતીનો વીડિયો બનાવ્યો છે, તો વીડિયો કેવો લાગ્યો તો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો બધા.